નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કિંજલ દવે નવા વિવાદમાં ફસાયા. તમે આ વિડીયોમાં જોઈ શકો છો, કિંજલ દવે રમી રહ્યા છે, પરંતુ સ્ટેજ પર તે તેઓ કપડાં પહેરીને ચડ્યા છે તે કપડામાં તેમની પાછળ શ્રી કૃષ્ણનો ફોટો છે, જેથી આ ભગવાનનું અપમાન કરવામાં આવ્યું છે અને સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો બહુ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આના પર તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો, આના પર વિરોધ પણ ચાલી રહ્યો છે અને કિંજલ દવે દ્વારા આપણા શ્રી કૃષ્ણ ભગવાનનું અપમાન કરવામાં આવ્યું છે. આવું કરવું ના જોઈએ ખરેખર. અને મિત્રો, આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો, તમે મિત્રો જોઈ શકો છો. અને આ સ્ટેજ પ્રોગ્રામમાં કિંજલ દવે આ કપડાં પહેરીને આવે એના પર ગીતા રબારી પણ ગુસ્સે થયા છે, કારણ કે આવું અપમાન કરવું ના જોઈએ. અને લાખો લોકોની અલગ અલગ કોમેન્ટ આવી રહી છે અને રોષ જગાવવામાં આવે છે કે આવા કપડાં કિંજલ દવેને ના પહેરવા જોઈએ અને ભગવાનનું અપમાન ના કરવું જોઈએ. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.